સુરતના વેસુ વીઆઈપી રોડ ઉપર આવેલ પાનવાડી પાન સેન્ટર નામની દુકાનની આડમાં ક્રિકેટ સહિતની ગેમ્સ પર સટ્ટો રમાડાઈ રહ્યો હતો, જ્યાં crime બ્રાન્ચની ટીમે દરોડા પાડી રેકેટનો પર્દાફાશ કરી કુખ્યાત બુકી ગજાનન ઉર્ફે ગજુ ચિંટુ ભાઈજી સહિત ત્રણ બુકીની ધરપકડ કરી 4,30,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને પાંચ બુકીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. surat crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે વેસુ વીઆઈપી રોડ ટાઈમ્સ કોર્નર બિલ્ડિંગની બાજુમાં એમ્બોઝિયા બિઝનેસમાં આવેલ પાનવાડી પાન સેન્ટર નામની દુકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં દુકાનમાં અડધા ભાગમાં પાનનો ગલ્લો અને અંદરના ભાગે ઓફિસ બનાવી હતી, જેમાં કુખ્યાત બુકી નાનપુરા માછીવાડનો ગજાનન ઉર્ફે ગજુ જસવંત ટેલર, તો સાથે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ચિનાંશુ કિરીટ ગોઠી અને હિરલ પ્રફુલ દેસાઈ ઓનલાઈન ક્રિકેટ સહિતની ગેમ્સ ઉપર હારજીતનો સટ્ટો રમાડતા ઝડપાયા હતા. બુકી ગજુ અન્ય વ્યક્તિએ ડમી સિમ કાર્ડ ઉપયોગ કરી અન્ય આરોપીઓ સાથે મળી રાજકોટના વિરાજ પાસેથી VMGS365.com website ઉપર લિંક, આઈડી, પાસવર્ડ મેળવી વેબસાઇટમાં પોતાના મોબાઈલમાં લોગિન કરી ઓનલાઈન વેબસાઇટ ઉપર international game, cricket, casino, tennis, football, hockey, kabaddi સહિતના live ગેમ ઉપર સટ્ટો રમાડતો હતો. પોલીસે ત્રણેય બુકીઓ પાસેથી પાંચ મોબાઈલ મળી 4,30,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે, જ્યારે રાજકોટનો વિરાજ, અમદાવાદનો વિરલ, અમરેલીનો કેતન, મહેસાણાનો ચેતન અને પાટણનો અમિતને વોન્ટેડ જાહેર કરાયા છે.
ગત તારીખ 7ના રોજ અમને એ બાતમી મળેલી કે વેસુ ટાઈમ સ્ક્વેર કોર્નર બિલ્ડિંગની અંદર નીચે પાનની દુકાન છે, એમાં ઓનલાઈન ગેમો ઉપર ક્રિકેટ, કેસિનો, વોલીબોલ એવી જે live ગેમો ચાલે છે એના ઉપર સટ્ટો રમાડતા વ્યક્તિની બાતમી મળેલ, જે આધારે ખાનગી ટીમો બનાવી અને ત્યાં રેડ કરતા ત્રણ ઈસમો મળી આવેલ, જેમના મોબાઈલો ચેક કરતા મોબાઈલમાં અલગ અલગ ગેમો જેવી કે ક્રિકેટ, ફૂટબોલ, હોકી, કબડ્ડી જેવી live ગેમોમાં ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા, જેમાં VMGS365.co નામની વેબસાઇટ ઉપર આ ગેમો રમાડે છે, જેમાં ત્રણ આરોપીઓ મળી આવેલ: ગજાનંદ ઉર્ફે ગજુ જસવંતભાઈ ટેલર, ચિનાંશુ ઉર્ફે ચિન્ટુ ભાઈજી અને હિરેલ ઉર્ફે જિજ્ઞેશ પ્રફુલભાઈ દેસાઈ. ત્રણેયની ધરપકડ કરી 4,30,000 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરેલ છે અને આગળની તપાસ અત્યારે ચાલુ છે. એમાં જે ગજાનંદ ઉર્ફે ગજ્જુ જસવંતભાઈ ટેલર છે, એમના વિરુદ્ધમાં અગાઉ જુગારધારાના 7 કેસો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ છે અને જે હાર્દિક છે, હિરલ જિજ્ઞેશભાઈ, એમના વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલ છે અને અત્યારે આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, એમો શું હતી આખી એની?
એમની એમો અલગ જે વેબસાઇટ છે VMGS365.co, એના ઉપર જે પણ ગેમો ચાલે છે, કેસિનો ચાલતા હોય, ફૂટબોલ ચાલતા હોય, વોલીબોલ, ક્રિકેટ જે ચાલતા હોય, એના ઉપર ઓનલાઈન સટ્ટો રમાડી અને લોકો પાસેથી પૈસા મુકાવી અને રમાડે છે. એ પ્રકારનું એમનું કામકાજ છે.
સાહેબ, જે આ ચિંટુ છે અને ગજાનંદ છે, તેનો મુખ્ય ધંધો શું કે સોશિયલ મીડિયામાં પણ છે?
ચિંટુ અને ગજાનનનો મુખ્ય ધંધો અત્યાર સુધીની તપાસમાં આ અલગ અલગ જે ગેમો છે, ઓનલાઈન ગેમો, એના પર ક્રિકેટ સટ્ટો રમાડવાનો જ ધંધો છે અને એના ઉપર જ એ લોકો સોશિયલ મીડિયા નેટવર્ક પર એમની રીતે પોતાના ફોલોઅર્સ વધારવાનું કામ કરતા હશે.
કઈ રીતે સર, એ લોકો બેનિફિટ કઈ રીતે કરતા હતા લોકોને જે પ્રલોભન આપતા હોય?
એ જે માસ્ટર્સ કરીને જે એપ્લિકેશન આવે છે, એ લોકો આગળ ઉપરથી કોઈને પાસેથી લઈ અને આ જે બીજા માણસો છે, જે તપાસમાં અલગ અલગ ખુલી રહ્યા છે, એમને આપે છે અને એમના પાસેથી આગળના પાસેથી ઓછાના પૈસા લે અને આ લોકોને વધારે પૈસા આપી વચ્ચેનું જે કમિશન છે એ એમનો બેનિફિટ રહે છે.
સુરતનો સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર એવા ઇન્સ્ટાગ્રામ સ્ટાર ચિંટુ ભાઈજી અને તેની સાથે ગજાનન ઉર્ફે ગજુ મળીને આ સટ્ટોકાંડ રમાડતા હોવાનું સામે આવ્યું છે. સસેટા સાથે અઝહર કુરેશી.